આજે એટલે કે શુક્રવારે મહાશિવરાત્રિ, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રિના શુભ અવસર પર બાબા કેદારનાથ ધામના કપાટ ખુલવાની તારીખ જાહેર કરવામાં આવી. તો ઓમકારેશ્વર મંદિર ઓખીમઠ ખાતે તારીખ જાહેર કરવામાં આવી છે. બદ્રીનાથ કેદારનાથ મંદિર સમિતિના અધ્યક્ષ અજેન્દ્ર અજયની હાજરીમાં પચકદર ગદ્દી સ્થળ શ્રી ઓમકારેશ્વર મંદિર ઓખીમઠ ખાતે આયોજિત ધાર્મિક સમારોહમાં દરવાજા ખોલવાની તારીખ, તો જેમાં સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર દસ મેના રોજ સવારે સાત વાગ્યાથી બાબા કેદારનાથના દ્વાર ખુલશે. તો ઉપરાંત છ મેના રોજ શિયાળુ બેઠક ઓમકારેશ્વર મંદિરથી પાલખી રવાના થશે અને પૂજારીઓ સાથે બાબા કેદારનાથ રાવલની હાજરીમાં શુભ સમયની ઉજવણી કરવામાં આવી. તો આ પ્રસંગે બદ્રી કેદાર સમિતિના અધ્યક્ષ અજેન્દ્ર અજય પણ હાજર રહ્યા. સમાચાર એજન્સીના જણાવ્યા અનુસાર બદ્રીનાથ કેદારનાથ મંદિર સમિતિએ જણાવ્યું કે પંચમુખી ડોલી છ મેના રોજ શ્રી કેદારનાથ ધામ માટે રવાના થશે અને વિવિધ સ્ટોપ પરથી પસાર થયા બાદ નવ મેની સાંજે કેદારનાથ ધામ પહોંચશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.